જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડીસા જલારામ યુવા સંગઠનની નવીન કારોબારીની રચના કરાઈ. ડીસા ખાતે સેવાકીય કાર્ય કરી રહેલ જલારામ યુવા સંગઠનની ગત ટર્મ્સના હોદ્દેદારો નિલેશભાઈ પ્રકાશભાઈ મેડિકલ, ઠક્કર વેખુટભાઈ, કારિયા મહેશભાઈ, ઉદેચા કમલેશભાઈ રાંચનો કાર્યકાળ પૂરો થતાં તેમની જગ્યાએ નવીન પ્રમુખ નરેન્દ્રભાઈ ઠક્કર, મહામંત્રી ધવલભાઈ ઠક્કર, રમેશભાઈ ગુલવાણી ઉપપ્રમુખ, રવિભાઈ મિનરલ ઉપપ્રમુખ, સચિનભાઈ ઠક્કરની ખજાનચી સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. મિટિંગમાં શાંતિભાઈ વકીલ, દયારામભાઈ ઠક્કર, લીલાધરભાઈ ઠક્કર, તારાચંદભાઈ ઠક્કર, દેવચંદભાઈ ઠક્કર, દિલીપભાઈ વકીલ, દિલીપભાઈ રતાણી, આનંદ ઠક્કર, લોહાણા ન્યૂઝ સંત્રી કલ્પેશભાઈ ઠક્કર, સુરેશભાઈ વકીલ, સુભાષભાઈ એડવોકેટ વગેરે સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. જૂની કારોબારી દ્વારા નવીન કારોબારીને શુભકામના આપી પૂરેપૂરો સહકાર આપવા જણાવ્યું હતું. તેમજ સામાજિક આગેવાનો દ્વારા વિવિધ મંતવ્ય રજૂ કર્યા હતા. આગામી કાર્યક્રમ શૈક્ષણિક સેમિનાર પરીક્ષિત જોબનપુત્રાને રાખવામાં આવેલ છે. આનંદ ઠક્કર, ડીસા.
જય જલારામ. આજે શ્રી ડીસા જલારામ યુવા સંગઠનની એક નવીન કારોબારીની રચના થઈ છે. એમાં પ્રમુખ તરીકેની જવાબદારી એક વ્યવસ્થાના ભાગરૂપે મને સોંપવામાં આવી છે. પ્રમુખ હું નથી, પણ સમગ્ર જલારામ યુવા સંગઠનનો દરેકે દરેક સભ્ય, સભાસદ એ યુવા સંગઠનનો પ્રમુખ છે. દરેકે દરેક મિત્ર સાથે રહી અને યુવા સંગઠનના અત્યાર સુધી જે મજબૂત કામો થયા છે, મજબૂત પાયો નાખી અને અત્યારે આ સંગઠનને મજબૂત સ્ટેજ ઉપર લાવ્યું, એ જ સંગઠનને વધારે સારા કાર્યક્રમો દ્વારા થઈ રહેલા કાર્યોને આગળ ધપાવશું અને આ સંગઠનને મજબૂત કરશું. સંગઠનનો આશય અને ઉદ્દેશ ફક્ત અને ફક્ત સમાજલક્ષી, સમાજના ઉત્કર્ષ અને સમાજના દીકરા દીકરીઓના શિક્ષણ, ધંધા, રોજગાર તેમજ સ્વાસ્થ્ય દરેકનું સચવાય એ અંગેના કાર્યક્રમો દ્વારા અમે આ સંગઠનને વધારે મજબૂત બનાવીશું. આભાર. જય જય.
હવે એક.